ચાંગોદર તેમજ આજુબાજુની પ્રાઇવેટ કંપનીઓ દ્વારા મનફાવે તેમ ગમે ત્યાં કેમિકલયુક્ત ઝેરી પાણી છોડે છે. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાનું ચાંગોદર નજીક તાજપુરાથી મોટી કેનાલમાંથી નાની કેનાલ દ્વારા મોરૈયા, ચાંગોદર, મટોડા, મોડાસા વગેરે ગામના ખેડૂતો માટે નાની કેનાલ દ્વારા ખેતી માટે પાણી જાય છે. તેની અંદર તાજપુરાની આજુબાજુની પ્રાઇવેટ કંપનીઓ દ્વારા કેમિકલયુક્ત ઝેરી પાણી કે જેનાથી માણસોને પણ અને પાણીમાં રહેતા જીવોને પણ ભારે જોખમ છે, જેના દ્વારા માછલીઓ પણ પાણીના સંપર્કમાં આવવાથી મૃત્યુ પામે છે. પાણીનો કલર જોઈને જ ખ્યાલ આવી જાય છે કે આ પાણી કેટલી હદ સુધી ઝેરી છે. તો શું આ કેમિકલયુક્ત પાણી તંત્ર, પંચાયત કે જીપીસીબીના કોઈના ધ્યાનમાં નહીં આવતું હોય? શું કોઈ મોટા બનાવની રાહ જોઈ રહ્યા છે? હવે જોવાનું રહ્યું કે આ કોઈ નજર હેઠળ આ બધું થઈ રહ્યું છે. જો તંત્ર વહેલી તકે આના પગલાં લેશે. અને બીજું કે ગામના નાના મોટા તળાવોમાં પણ આ પાણી જાય છે અને તળાવમાં નાના મોટા જીવજંતુ પણ રહે છે. આ પહેલાં પણ મટોડા સરીના તળાવમાં માછલીઓ પણ જીવ ગુમાવ્યો હતો, તો પણ કંઈ પગલાં લેવામાં આવ્યા નહોતા, ગામજનો દ્વારા જણાવવામાં આવ્યું.